આમોદ તાલુકાના સમાની ગામે હૃદયદ્રાવક ઘટના, મુખ્ય પાણીની કેનલમાં વૃદ્ધનું ડૂબી જવાથી કમકમાટી ભર્યું મોત. આમોદ તાલુકાના સમાની ગામે એક કરુણ અને હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો છે. ગામની મુખ્ય પાણીની કેનલમાં 60 વર્ષીય વૃદ્ધ રમેશભાઈ ચિમનભાઈ વસાવા ડૂબી જવાથી તેઓ મોતને ભેટ્યા છે. મળતી માહિતી મુજબ રમેશભાઈ વસાવા તારીખ 27ના રોજ ઘરેથી લાકડા વીણવા જવાનું કહીને નીકળ્યા હતા. લાકડા વીણતી વખતે હાથ પગ ધોવા માટે તેઓ મુખ્ય કેનલ પાસે ગયા હોવાનું અનુમાન છે, જ્યાં અચાનક પગ લપસી જતા તેઓ કેનલમાં પાણીમાં પડ્યા અને ડૂબી જવાથી તેમનું કરુણ મોત થયું. રમેશભાઈ છેલ્લા 2 દિવસથી ઘરે પરત ન ફરતા પરિજનો અને સ્વજનોમાં ભારે ચિંતા ફેલાઈ હતી. પરિવાર દ્વારા સતત શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન ગામના લોકોએ કેનાલમાં તરતો મૃતદેહ નજરે પડતા તાત્કાલિક આમોદ પોલીસને જાણ કરવામાં આવી હતી. મળતી જે માહિતી છે તે માહિતી મળતાની સાથે જ આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને કબજામાં લઈ તાત્કાલિક આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો હતો, જ્યાં પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. આ અચાનક અને દુઃખદ ઘટનાથી સમાની ગામમાં શોકની લાગણી ફેલાઈ હતી, જ્યારે મૃતકના પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. ઘટનાને લઈ આમોદ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.